દ્વારકામાં 2 કલાકમાં જ 10 ઇંચ જેટલો વરસાદ ખાબકતા જળબંબાકારની સ્થિતિ જોવા મળી હતી. દ્વારકામાં 13 ઇંચથી વધુ વરસાદ ખાબક્યો હતો. દ્વારકા જિલ્લામાં ભાટિયા પાસે નદીમાં તણાયેલ 2 લોકોનું NDRF દ્વારા રેસ્ક્યુ કરવામાં આવ્યું છે. નીચાણવાળા વિસ્તારોમાંથી કુલ 59 લોકોનું સલામત સ્થળે સ્થળાંતર કરવામાં આવ્યું છે. વીજળી પડતા 3 પશુના મોત થયા હતા, જ્યારે વરસાદને પગલે દ્વારકામાં કુલ 9 મકાનોને નુકસાન થયું છે. 20 જેટલા વીજપોલ તૂટી પડી ગયા, જ્યારે 10 જેટલા રસ્તાઓ ભારે વરસાદને પગલે ધોવાઈ ગયા. ખંભાળિયા, રાવલ તેમજ દ્વારકામાં અનેક સ્થળોએ ભારે વરસાદને પગલે મકાનમાં પાણી ઘૂસ્યા હતા. ભારે વરસાદને પગલે નીચાણવાળા વિસ્તારોમાં રહેતા લોકોને સલામત સ્થળે ખસી જવા માટે સૂચના આપવામાં આવી છે. દ્વારકા જિલ્લામાં છેલ્લા 2 દિવસથી પડેલા ભારે વરસાદના પગલે નાની મોટી સિંચાઈ યોજનાઓ તેમજ નાના મોટા ડેમ ઓવરફ્લો થઈ જતા નીચાણવાળા વિસ્તારોમાં વસતા લોકોને સલામતી જણાવવા દેવભૂમિ દ્વારકા જિલ્લા કલેક્ટર શ્રી જીટી પંડ્યા સાહેબે અપીલ કરી છે.
દ્વારકા જિલ્લામાં છેલ્લા 24 કલાકમાં વરસાદની વાત કરીએ તો દ્વારકા, ખંભાળિયા અને ભાણવડમાં 40 મિલીમીટર, 51 મિલીમીટર અને 67 મિલીમીટર એટલે કે અંદાજે 2 ઇંચ જેટલો વરસાદ થયો છે. કલ્યાણપુરમાં 10 ઇંચ કરતાં વધારે વરસાદ થયો છે. આજની વાત કરીએ તો આજે 19 તારીખે બપોરે 2 વાગ્યા સુધીમાં સૌથી વધારે વરસાદ ખંભાળિયામાં 4 ઇંચ જેવો થયેલો છે અને દ્વારકામાં 1 ઇંચ, કલ્યાણપુરમાં 2 ઇંચ અને ભાણવડમાં લગભગ 2.5 ઇંચ જેવો વરસાદ થયેલો છે. તમામ લોકોને સૂચના આપવામાં આવે છે કે કેટલાક ડેમ ઓવરફ્લો થયેલા છે, કેટલાક ડેમ ઓવરફ્લો થવાની તૈયારીમાં છે. સિંઘણી સિંચાઈ યોજના 100% ભરાઈ ગઈ છે. મહાદેવિયા સિંચાઈ યોજના, કંડોરણા સિંચાઈ યોજના, સિંહણ નાની યોજના લગભગ સંપૂર્ણ ભરાઈ જવામાં આવી છે. આવા સંજોગોમાં એની આસપાસમાં રહેતા લોકોને વિનંતી છે કે જે નીચાણવાળા વિસ્તાર છે, જ્યાં પાણી ભરાયેલું છે, ડેમની ઉપર જઈને સેલ્ફી લેવા માટેનો પ્રયત્ન ના કરે. અત્યારે વરસાદ ચાલુ છે, તાજેતરમાં વરસાદ પડેલો છે કે જેથી આસપાસની જગ્યા પર સ્લીપરી હોય છે, લપસી જવાય તેવું વાતાવરણ હોય છે. તમામ લોકોને સૂચના આપવામાં આવે છે કે આ જે ડેમ છે એમની આસપાસ જે લોકો રહે છે તેમણે ડેમની નજીક ના જાય. તેમજ જે ડેમ ઓવરફ્લો થઈ રહ્યા છે, જે નાની સિંચાઈ યોજનામાં તળાવો ઓવરફ્લો થઈ રહ્યા છે અને નાના કોઝવે કે ચેકડેમ પરથી જે પાણી પસાર થઈ રહ્યું છે ત્યાંથી વાહન ક્રોસ કરવાનો પ્રયત્ન ના કરે. જે જગ્યાએ રોડ પરથી પાણી પસાર થઈ રહ્યા છે, કોઝવે પરથી પાણી પસાર થઈ રહ્યા છે, ત્યાં અમે પોલીસ અને હોમગાર્ડની વ્યવસ્થા કરેલી છે કે જેથી કોઈ લોકો ચાલુ વરસાદે કે જ્યારે ઓવરફ્લો વધારે થતું હોય ત્યારે કોઈ વાહન ન નીકળે. પણ લોકોને પણ ખાસ અપીલ છે કે આવા સંજોગોમાં કોઝવે કે રોડ ક્રોસ કરવાનો પ્રયત્ન ના કરે, જે જીવલેણ નીવડી શકે છે.